સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો Amdavad ખાતેથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં એટીએસની સફળ કામગીરી સામે આવી છે. Gujarat ATS એ 3 આરોપીઓની ધરપકડ કરી છે. પાકિસ્તાન ડ્રગ માફિયાનો હેરોઇનનો જથ્થો ઝડપી પાડ્યો છે. તો મુર્તુજા સાઠે માલીનો હેરોઇનનો જથ્થો ઝડપ્યો છે. ઓમાનના દરિયાથી વેરાવળ દરિયા કિનારે આ સમગ્ર જે છે તે હેરોઇનનો જથ્થો લવાયો હતો. તો દરિયા કિનારેથી દિલ્હી ડિલિવરી કરવા જતા આ સમગ્ર જથ્થો ઝડપી પાડ્યો છે. Gujarat ATS ની સફળ કામગીરી કહી શકાય કે 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેને લઈને પાકિસ્તાન ડ્રગ માફિયાનો હેરોઇનનો જથ્થો ઝડપાયો છે. તો પાકિસ્તાન ડ્રગ માફિયાનો મુર્તુજા સાઠે માલીનો હેરોઇનનો જથ્થો ઝડપાયો છે. ઓમાનના દરિયાથી વેરાવળ દરિયા કિનારે આ સમગ્ર જથ્થો લવાયો હતો. તો દરિયા કિનારેથી દિલ્હી ડિલિવરી કરવા માટે લઈ જતા હતા, જે બાબતે જો વાત કરીએ તો એટીએસે 3 આરોપીઓની ધરપકડ કરી છે અને સમગ્ર મુદ્દામાલ કબજે કર્યો છે. તો હેરોઇનના જથ્થા સાથે 3 આરોપીઓની એટીએસે ધરપકડ કરી છે. તો Gujarat ATS ની સરાહનીય કામગીરી કહી શકાય. 3 આરોપીઓની દરિયા કિનારેથી દિલ્હી ડિલિવરી કરવા જતી વખતે તેની ધરપકડ કરવામાં આવી છે. ઓમાનના દરિયાથી વેરાવળ દરિયા કિનારે આ સમગ્ર હેરોઇનનો જથ્થો લવાયો હતો. મુર્તુજા સાઠે માલીનનો હેરોઇનનો જથ્થો ઝડપી પાડ્યો છે. મહત્વનું છે કે પાકિસ્તાન ડ્રગ માફિયાનો હેરોઇનનો જથ્થો એટીએસે ઝડપી પાડ્યો છે. તો Gujarat ATS એ 3 આરોપીઓની ધરપકડ કરી છે. તો Gujarat ATS ની સફળ કામગીરી કહી શકાય, 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પાકિસ્તાન ડ્રગ માફિયાનો હેરોઇનનો જથ્થો ઝડપી પાડ્યો છે. મુર્તુજા સાઠે માલીનો હેરોઇનનો આ જથ્થો ઝડપ્યો છે, જેને લઈને એટીએસે 3 આરોપીઓની ધરપકડ કરી છે.
સંદર્ભમાં આ વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
ગઈ તારીખ 23/2/2024ના રોજ Gujarat એટીએસને બાતમી હકીકત મળેલી કે ઈશા હુસેન રાવ રહે જામનગર જોડિયાનો વતની, જે એટીએસના 2થી 3 ગુનામાં વોન્ટેડ છે અને એની પત્ની, એનો દીકરી, એનો દીકરો અને એનો જમાઈ, એ ઉપરાંત બીજા કેટલાક આરોપી મળી હેરોઇનનો ધંધો કરે છે એવી માહિતી હકીકત મળેલી. આ માહિતી હકીકતના આધારે પીએસઆઈ બીએમ પટેલનાઓએ પ્રાથમિક ઇન્કવાયરી કરેલ અને પ્રાથમિક ઇન્કવાયરીના અંતે ગઈ સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં ઈશા રાવે સાઉથ આફ્રિકાથી મુર્તુજા નામના માણસનો સંપર્ક કરી અને ઓમાનના દરિયામાં ધર્મેન્દ્ર ગોડને હેમ મલ્લિકા એકની બોટની અંદર ચેનલ નંબર 69 ઉપર સંપર્ક કરી અને 8થી 10 કિલો હેરોઇનનો જથ્થો મેળવેલ. એ ઓમાનના દરિયા કિનારાથી Gujarat ના વેરાવળ દરિયાકાંઠે લાવી અને એના જીપીએસ અને વાયરલેસ બોક્સ કાઢી લઈ અને આ મુદ્દામાલને રાજસ્થાન બિયાવર પાસે સંતાડી અને દિલ્હીમાં એક તિલકનગરમાં રહેતા કોઈ સાઉથ આફ્રિકન નાગરિકને આ મુદ્દામાલ પહોંચાડવાનું કામ કરવામાં આવેલ છે. આ ગુનાના કામે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં તાહિરા વાઇફ ઓફ ઈસા રાવ જોડિયા રહે જામનગર, અરબાજ સન ઓફ ઈશા રાવ રહે જોડિયા જામનગર, રિઝવાન તૈયબ જાતે નોડે જે એની પુત્રી માસુમા છે એનો પતિ છે તે, અને આ ગુનાના કામે ઈશા રાવ, માસુમા, ઈશા હુસેન રાવ, આસિફ જુસબ અને ધર્મેન્દ્ર ગૌડ, મુર્તુજા અને એક નાઇજીરિયન નાગરિક એમ કુલ 6 જણ વોન્ટેડ છે અને 3 આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, જૂનો જે વેરાવળના ડ્રગ્સ પકડાય એ કેસમાં જ આ તપાસમાં સામે આવ્યું હતું કે અલગથી આ ગુનો જાણ?
આ અલગથી અગાઉ ગયા સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાની અંદર 2023ની અંદર માલ લાવવામાં આવેલ અને એ માલની દિલ્હી તિલકનગર ખાતે એક કાર મારફતે ડિલિવરી આપવામાં આવેલ.
જે વોન્ટેડ આરોપી છે એનો કોઈ ઈશારો ક્યાં છે, કોઈ લોકેશન અથવા ક્યાં દેશ કે?
ઈશારાવ હાલ સાઉથ આફ્રિકન કન્ટ્રીમાં છે અને ત્યાંથી સંપર્ક કરી પાકિસ્તાન દ્વારા Gujarat માં માલ હેરોઇન મોકલવાનું કામ કરે છે.
સાહેબ, આ લોકોનો ત્રણનો રોલ શું આખો?
કે જે અંગે જે 8થી 10 કિલો જેટલું હેરોઇન મોકલવામાં આવેલું હતું એના રૂપિયા અંદાજે 26 લાખ રૂપિયાની આંગળીયા પેઢી મારફતે એ લોકોએ પૈસા એના પત્ની, એના દીકરી અને એના પુત્ર અરબાજ અને એના જમાઈ રિઝવાન મારફતે પૈસા મેળવેલ છે. તેમજ અહીંથી બિયાવર ખાતે પહોંચાડેલ છે ધર્મેન્દ્ર ગોડેમાલ અને એના પછી આસિફ નામના માણસે દિલ્હીમાં ડિલિવરી આપેલ છે.
હેરોઇનની કિંમત કેટલી છે અને આને 26 લાખ મળે કે વધારે મળ્યા છે પૈસા?
26 લાખ રૂપિયાને ટોકન પેટે મળેલ હતા. અલગ અલગ સમયમાં અલગ અલગ આંગળીયાથી મેળવેલ છે, જેની હકીકત મળેલ છે. એ ઉપરાંત બાકીના પૈસા કેવી રીતે ચૂકવેલ છે એની તપાસ ચાલુ છે.
તો એક છેલ્લો પ્રશ્ન છે કે જે આ આરોપી છે ઈશારાવ સાઉથ આફ્રિકામાં છે, પાકિસ્તાનના સંપર્કમાં છે, આઈએસઆઈના કોઈ સંપર્કમાં છે તે?
એવું હકીકતમાં હજી ધ્યાને નથી આવેલું.
ધર્મેન્દ્રનો બેકગ્રાઉન્ડ શું? ધર્મેન્દ્ર ગોડનો બેકગ્રાઉન્ડ શું? એ લાયો ત્યાંથી અહીંયા સુધી પહોંચ્યો.
ધર્મેન્દ્ર ગોડ એ વેરાવળના એક ગુનાની અંદર અત્યારે પકડાયેલ છે અને જે હેમ મલ્લિકા એકની બોટનો સંચાલક છે, એનો ટંડેલ છે, એનો ડ્રાઈવર છે.
Okay sir.
છે કે Gujarat ATSની સરાહનીય કામગીરી સામે આવી છે, જ્યારે પાકિસ્તાન ડ્રગ માફિયાનો હેરોઇનનો જથ્થો ઝડપાયો છે.
उसने साउथ अफ्रीका से पाकिस्तान में मुर्तुजा नामना एक ईसम पाकिस्तान नागरिक से संपर्क किया था और उसके द्वारा।
તો Gujarat ATSે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ઓમાનના દરિયાથી વેરાવળ દરિયા કિનારે આ સમગ્ર જથ્થો લાવવામાં આવ્યો હતો, જ્યાં દરિયા કિનારેથી દિલ્હી ડિલિવરી કરવા માટે લઈ જવાતો હતો. તે દરમિયાન ત્રણ આરોપીઓની આ જથ્થા સાથે ધરપકડ કરવામાં આવી છે.